હા છે શીતલબેન હે આ. યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં છે ને? મજામાં જ રહો ને અમારી ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. તો ફાઇનલી આજે હું શહેર જાય છે ફરી વખત દરિયાની અંદર ઝાડ જોવા. તો ઝાડમાં કેટલી મચ્છી છે તમને બધું બતાડશું, તો વિડીયોમાં ઠેઠુંથી કન્ટિન્યુ રહે. તો અત્યારે આપણે છીએ ઘરે, તો હમણાં થોડીક વારમાં છે ને આપણે ઝાડ જોવા નીકળીએ છીએ, તો વિડીયોમાં ઠેઠુંથી બના રહેજો. ફાઇનલી મિત્રો આવી ગયા છીએ દરિયામાં. ઝાડ બાંધેલું છે, તો તમે ઝાડમાં છે ને મચ્છી આવી ગઈ ફાઇનલી, તમે જોઈ શકો. તો તમે આવી કંઈક નેક્સ્ટ લેવલની મચ્છી આવી છે. હવે છે ને આપણે કાઢી લઈએ. તો ચાલો કન્ટિન્યુ. ઘૂસવાઈ ગયેલી છે અને છે ને આવી રીતે કાઢી લઈએ. તો તમે કેવી મસ્ત મચ્છી, કાંઈ ઘટે નહીં એવી છે, જુઓ તમે. તો ચાલો આપણે આગળ જઈએ. આપણે છે ને આગળ ઝાડ જોતા જોતા જઈએ. હવે આપણે નાની એવી તરણી બાંધેલામાં કંઈક મચ્છી આવે એટલે તમને બતાવું. તો વિડીયોમાં ઠેઠ સુધી કન્ટિન્યુ રહેજો. અહીં તો ટીટમ આવી ગયો ફાઇનલી એક. તમે નેક્સ્ટ લેવલનો ટીટમ હે યુટ્યુબ ફેમિલી. હવે આપણે ટીટમ કાઢી લઈએ. આવી રીતે ટીટમને કાઢવાનો છે. ટીટમ છે ને હારી પેટ ઘૂસવાઈ જો યુટ્યુબ ફેમિલી, એટલે એને કાઢવામાં વાર લાગશે. તમારે પણ આવી રીતે ઝાડમાં ઘૂસવાય તો તમે આવી રીતે કાઢી શકવાની. એટલો બધો ઘૂસવાઈ ગયો છે. ને મિત્રો એ શેતલબેન નથી આવ્યા, શીતલબેન આવેલા છે, એટલે શીતલબેન હે ને વાર લાગે શાક કાઢતા, હજી એને હે ને આવડે નહીં ને શાક કાઢતા, એટલે શેતલબેન હોય ને તો ખાઈ કાઢ નાખે. શીતલબેનને શાક કાઢતા નહીં આવડતું, બોલો. આ મચ્છી મિત્રો તરત કાઢી નાખી ને જોવા આવડે. તો ફાઇનલી છે ને ટીટમ પણ કાઢી લીધો. તો તમે ટીટમ કાઢી લીધો છે ને એક આ વરસ મચ્છી, તો આ બે મચ્છી લઈને છે ને શીતલબેન ઘરે બી હતા. ઘરે શું કરો યાદ ખબર હે? કેમ કે શીતલબેન હે ને શાક કાઢતા નહીં આવડતું ને શેતલબેન આવવાના છે ઝાડ જોવા. કા શેતલબેન ઝાડ જોવા આવશે ને શીતલબેનને શાક કાઢતા નથી આવડતું. શીતલે તરણી બાંધેલી હતી ને એટલે હે ને એ શીતલ ઝાડ જોવા આવી ને આગળ શેતલબેન આવી જાય. શીતલબેન ઘરે બી હતા એટલું શાક લઈને. કા
500 ગ્રામનો પહેલો આવ્યો.
હું આવ્યું હું કાલ પહેલો આવ્યો.
પહેલો
મિત્રો તમે દરિયા ખેડૂતના વિડીયોમાં તમે જોયું છે, એ છે ને આ તાણીની અંદર આવ્યો હતો. આ તાણીમાં આવ્યો ને તમને બધાને ખબર જ હશે. તો ભાગો ને તમે ઘરે. ફાઇનલી મિત્રો છે ને શીતલ અત્યારે આવી ગઈ છે ઘરે ને શેતલ આવી ગઈ છે ફાઇનલી. ને હવે આપણે છે ને પેલું ઝાડ જોવાનું મુહૂર્ત કરી દીધું છે. આમાં કંઈક શાક આવે તો ઠીક છે, તો તમને બતાવી. આ દાળમાં કાંઈ ન આવ્યું, બીજા દાળે જાવું ને. હલો હવે જઈએ આપણે બીજા દાળે. ને પાણી કેવું મસ્ત મસ્ત છે. પાણી એવું છે જોરદાર, કાંઈ ઘટે નહીં. જો જોરદાર પાણી હો મિત્રો, કાંઈ ઘટે જ નહીં. તો આપણને પણ મજા આવે હાલવાની ને પગ ધોવાની તો ફૂલે ફૂલ મજા આવે. ફાઇનલ મિત્રો ને દરિયામાં રોજડો આવી ગયો છે. તો તમે દરિયાની અંદર ના શું કરતો કઈ ખબર નથી. કુર્સીભાઈ છે ને ફાઇનલી ઘોળવાઈ જાય. તો તમે કેવી સ્પીડમાં રોજડો આવે તો મિત્રો, આ દરિયામાં શું કરતો હોય કઈ ખબર નહીં. કુરજીભાઈને એમ કે દરિયામાં પડી જાય એટલે કુરજીભાઈને ઘોળવાઈ જાય. એ છે અત્યારે ઝાડ તો ફાઇનલી એને બધોય પાણી મસ્ત મસ્ત છે. તો તમે આસર પાણી કઈ ઘટે જ નહીં પાણીમાં. તો તમે જોરદાર પાણી. મિત્રો અહીં સેદલબેન છે ને પાણા ઉસકાવે છે, કેમ કે આની હેઠે છે ને કહેલી છે. સેદલબેનને પાકી ખબર જ છે, તેને ઉસકાવે. તો તમે આગળ કહેલી નીકળશે તો નીકળી દરિયા. તો તમે અહીં ફાઇનલી યાર કાઢો હવે. તો તમે અહીં યાર ગઈ તો તમે કે મસ્ત મસ્ત ફેમિલી આપણે મફતની કસલી મળી ગઈ. તો દેખાડો તો તમે જોરદાર કસલી, કાંઈ ન ઘટે.
મને ખબર પડી ગઈ.
ને હાલો હવે જાય આપણે ઝાડ જોવા. કસલી નાખી દી ઠેલીમાં. મિત્રો આપણે છે ને અહીં બેઠા ને ત્યાં પાણા હતા શેર અહીં હગડતા ને શેર બેનને ખબર પડી ગઈ કેમ કે અહીં કઈ લેશે જ તે એમ કા. ને હાલો આપણે આ બધું ઝાડ ધોઈ આવીએ. એને ફાઇનલી ઝાડે પોગી જાય છે ને આપણે ઠેલી લઈ લઈ. સેજલે ફાઇનલી ઝાડ જોવા છે તો મચ્છી આવે એટલે તમને બતાવીએ. તો વિડીયોમાં ઠેઠ સુધી કન્ટિન્યુ રહેજો. ને મિત્રો પાણીમાં એક તારું ઝાડ છે ને એટલે ઝાડમાં એને લીલ થઈ તો આવી. આપણે એને ઝાડ જોઈ લઈએ. હાલો પહેલાં તો મિત્રો આપણે છે ને ઝાડ જોવાનું ચાલુ છે. એટલે અહીં કંઈક આવ્યું એવું લાગે તો શું છે <laughs> મિત્રો? હમણાં કંઈક આવ્યું એમ લાગ્યું. પોપટ થઈ ગયો. બોલો મિત્રો, સેજલબેનનો પોપટ થઈ ગયો છે. હવે આપણે ઝાડ જોવાનું ચાલુ છે. તો વિડીયોમાં ઓહો મિત્રો તો કંઈક મચ્છી આવી છે. તો ફાઇનલી તો મિત્રો ડારા મચ્છી આવી છે. તમે જોઈ શકો નેક્સ્ટ લેવલની ફેમિલી ડારા મચ્છી આવી છે. ભાઈ સાહેબ પહેલી વાર મચ્છી પકડી કે આવી? હા, પહેલી વાર મચ્છી પકડી મિત્રો. તો તમે હાથ પહેરીને લઈને કેવી મસ્ત મચ્છી છે.
હાથમાં એને રહેતું.
કઈ ઘટે?
કાંઈ ન ઘટે.
જોરદાર મચ્છી આવી જાય મિત્રો. આપણે પૈસા થઈ ગયા વસૂલ. આ ઝાડના પૈસા વસૂલ થઈ ગયા આપણે. કેમ કે આપણે આ ઝાડ કેદુનું બાંધેલું હતું, કાંઈ આવતું નહીં. એકવાર નવીન મચ્છી આવી, તમને ખબર છે. તો તમે જોરદાર મચ્છી આવ્યો ભાઈ, કઈ ઘટે જ નહીં. કઈ ઘટે?
કાંઈ ન ઘટે.
તાજા ને તાજી મચ્છી આમ કાલા ખોલીને દેખાડો. અને મિત્રો કેટલી લાલ મચ્છી છે. તો ફાઇનલી આપણે ઠેલીમાં નાખી દઈએ.
થેલીમાં નહીં હમાય.
તો તમે કેમ બાકી મિત્રો મચ્છી એટલે જોરદાર, કાંઈ ઘટે જ નહીં. નેક્સ્ટ લેવલની કેમ આપણે છે ને ઝાડ જોવાનું ચાલુ છે. તો આપણે મચ્છી આવે એટલે તમને બતાવીએ. તો વિડીયોમાં બહાર ઠેઠ સુધી કન્ટિન્યુ રહેજો. તો તમે આવી રીતે ઝાડ જોવાનું હોય. ફાઇનલી ક્ષેત્ર ઝાડ જોતી આવે છે.
મિત્રો, મને એવું લાગે હવે એક ઝાડમાં એક મચ્છી આવી ગઈ તો હવે કાંઈ નહીં આવે એવું લાગે. ફાઇનલ મિત્રો, આ ઝાડ છે ને આખું જોવાઈ ગયું છે. ઝાડ જોવાઈ ગયું ને?
પૂરું થઈ ગયું.
ઝાડ પૂરું થઈ ગયું છે. તો એક મચ્છી આવી છે. તો હવે જાય આપણે બીજા ઝાડે. અલ્યો, ઠેલી તો લઈ લ્યો. લે મિત્રો, કેમ કરે બોલો મિત્રો, મારી પાસે ઠેલી લેવરાય બોલો. કાંઈ કામ ન કરું બોલો, મારી પાસે ઠેલી લેવરાય. ફાઇનલ આપણે ઠેલી આપી દીધી ને હવે જઈએ આપણે બીજા ઝાડે. તો ઠેઠો કન્ટિન્યુ ઝાડે પોગી જશે. આપણે ઝાડ જોતા જઈએ છીએ. મને લાગે આ ઝાડમાં કાંઈ નહીં આવે, પણ બીજા ઝાડમાં 100% આવશે સાહેબ. ફાઇનલી બંધારણવાળા ઝાડે પગી ગયા છે ફેમિલી. ને અહીંયા ફાઇનલી ઝાડ ચાલુ થઈ ગયું. ને જો તમે, ગુમલા મચ્છી આવી છે, તમે જોઈ શકો. આવી ગઈ ગુમલા મચ્છી, કઈ ઘટે નહીં એવી તો જોરદાર મેં જોરદાર. મિત્રો, દરિયામાં તો ગુમલા મચ્છી પણ અહીંયા આવે તો કઈ નો ઘટે એવી. તો મસ્ત મસ્ત નીકળી જાય, આપણે ઠેલીમાં નાખી દઈએ. આમાં તો તમે ડારા મચ્છી છે. ફાઇનલ આપણે ગુમલો કરીને પછી આ શિયાળી મચ્છી આવી ગઈ. જો તમે. ફાઇનલ આપણે હે બીજું ઝાડ બદલી ગયા છીએ. એકવાર અહીં ડેન્જર મેચ આવ્યું ને એ હિસાબ છે. એ પણ વીડિયો આપણે મૂકેલો જ છે.
ટીટમ આયા હે.
તો ટીટમ આવી ગયો ફેમિલી. હું આવી ગયું.
ટીટમ.
તો ફાઇનલ મિત્રો, ટીટમ આવી ગયો. કેવો મસ્ત છે, જોરદાર ટીટમ હે, કંઈ ઘટે જ નહીં. જો, ટીટમમાં કંઈ ઘટે નહીં ફેમિલી. આપણે ને બે ટીટમ થઈ જાય ફાઇનલી. એક આપણે ઘરે મોકલી દીધો હોય. કેવો ટીટમ બતાવું છું તમે. આવો કંઈક મસ્ત મસ્ત ટીટમ છે, કાંઈ ન ઘટે. હાલો, ઠેલીમાં નાખી દઈ. થઈ ગયો. હવે આપણે બીજા દાળે છે પીળું દાળ. ના, પીળા દાળમાં છે ને કાંઈ શાક આવે જ નહીં. આવે ને તારે આવી જાય, ન આવે તારે કાંઈ ન આવે. ના, આ દાળમાં તો આપણે કાંઈ શાક આવતું નહીં. નહીં આવતું ને છે?
કાંઈ નહીં આવે.
કારક કારક આવે મિત્રો, એવું હોય કે બધા દાળમાં કાંઈ એક તારું શાક ન આવે. શાક આવી જાય તો મિત્રો, શાક પોદરી એમ કંઈ રહી નહીં, એટલે બધું મરી જાય. એટલે બધું બધું મરાય નહીં, આવ થોડું થોડું મરાય કા. હાલો, હવે અત્યારે જઈએ છીએ આપણે બીજા દાળે. આ છે ને આપણે નવીન દાળ બાંધેલી, આમાં કંઈક મચ્છી આવે તમને બતાવું ને. આ દાળ છે મિત્રો લીલું લીલું દાળ છે ને, લીલું દાળ બાંધેલું હમણાં 2-3 દિવસ બાંધેલું, એટલે નવીન જ કહેવાય, નવું શાક આવે એટલે તમને બતાવું. ત્યાં સુધી વિડીયોમાં ઠેઠ ઉતરી તો કન્ટિન્યુ દાળ દોવે છે.
મિત્રો, પાણીમાં દાળ છે ને એટલે આપણે ખેંચી ખેંચી જવું પડે. શાક હોય ને તો તરત દેખાય એમ કા.
હા.
તો આ ફાઇનલી આખું દાળ ધોવાઈ ગયું છે, થોડુંક બાકી છે. મને તો ન લાગતું આમાં કાંઈ આવ્યું. ફાઇનલી કાંઈ ન આવ્યું, કાંઈ ન આવ્યું.
કઈ નહીં.
હાલો, બીજા દાળ લઈએ, એમાં મચ્છી આવશે જ તે. અહીંયા પણ નવું ઝાડ બાંધાઈ ગયેલું છે, જો તમે. આપણે ઠેલી લઈ લઈ, કેમ કે સેજલે ફાઇનલી જવાના હોય ઝાડ, એ ઝાડ જોવે છે આવી રીતે ઝાડ જોતા રહી, કંઈક શાક આવશે એટલે બતાવીશું. તો તમે આવી રીતે મિત્રો ઝાડ જોવાય છે. એકચ્યુઅલીમાં કાંઈ શાક નથી મિત્રો દરિયામાં, નકર કાંઈક આવે નહીં. પેલું દાળ આપણે પેલું નહીં, આમ આ ડારા મચ્છી એવી કેમ આવી ગઈ બોલો મિત્રો, ખબર પડી? તરત આવી જાય મચ્છી આવવાની હોય ને તો. ન લાગે મચ્છી આવવાની હોય તો. ને આ દાળમાં કાંઈ નહીં આવ્યું. હવે એક આ બાજુ દાળ છે ને આ જાય પાણીમાં દાળ છે ને એટલે આપણે જોવાને તો હોશિયાર જાય પાણીમાં ને આપણે બહાર ઉભા રહી, કેમ કે આપણને લાગે બીક, ખાડા હોય એટલે આપણે ના જવું. સેદલજી છે, મચ્છી કેટલી લઈને આવે તમને બતાવવું. તો તમે આવી રીતે કંઈક દાળ ધોવે છે. એને મિત્રો એને સેદલ ઝાડ ધોઈને એવું દાળમાં કાંઈ નહીં આવ્યું, દાળમાં કાંઈ નહીં આવ્યું ને.
કઈ નહીં.
આપણે બીજા દાળે હળવું હળવું જાય છે ફેમિલી. આમાં નજારો એવો છે કે ધ્યાન રાખીને હાલવું પડે. તો તમે કેવી વેણ, એટલે આમાં તરત આપણે પગ વયો જાય, તરત આપણે પડીએ, એટલે એને ધ્યાન રાખીને હાલવું પડે. તો તમે નાઈ છે રત્નેશ્વર મહાદેવનું મંદિર. પાણીમાં દાળ તો આવી જાય છે ફેમિલી. પેલું ઓલકાલું દાળ જોઈએ, હાલો પેલા ઓલકા ધોઈ લઈ, પછી આવડું આ દાળ ધોઈ, પેલા આપણે આ દાળ ધોઈ લઈ. પેલા આ દાળ છે ને ઊંડું છે. તો મિત્રો દરિયામાં પવન બહુ આવે અને મોજા પણ પુષ્કળ આવી રહ્યા છે. આ દાળમાં કઈ નહીં એવું. હવે છે ને આપણે આ દાળ જોઈ લઈએ. તો આ પણ દાળ ધોવાઈ ગયું છે, આમાં કાંઈ આવ્યું નથી. મિત્રો આ દાળ છે ને સહેલું દાળ છે. હવે સહેલું દાળ હવે આ જોઈ લઈ, પછી કેટલી મચ્છી આવી તમને બતાવી દઈ. એટલે તમારે બીજો વીડિયો જોવો હોય તો તમે જઈ શકો. આ દાળ પહેલાં જોઈ લઈ પછી જાતો, કેમ કે આમાં મચ્છી કેટલી આવે ને તમને પહેલાં બતાવી દઈ. તો આ દાળ આપણે ગાય જોઈ લઈ કે મિત્રો આ દાળમાં કાંઈ નહીં આવે એવું લાગે છે. થોડું પેલું બાકી રહી, જોઈ લઈ પછી ખબર પડે મિત્રો. આખું દાળ જોઈ પછી જ ખબર પડે, તો આવતી કઈ ખબર ન પડે આપણને. દાળ ધોવાઈ ગયું છે, દાળમાં કાંઈ આવ્યું નથી. હવે તમને હે ને મચ્છી બતાવી દઈએ, ચાલો. ને આપણા મસ્ત છે ને અહીં છે ને રિપેર કામ ચાલુ છે અત્યારે. તો મિત્રો આ ખાડો મસ્ત છે, તો આપણે આ ખાડામાં છે ને મચ્છી ઠલવીએ અને તમને દેખાડીએ કેટલું શાક આવ્યું આપણે એમ. તો કન્ટિન્યુ રહેજો મારા વાલા. જો તમે આ છે ડારા મચ્છી, આ કંઈક ડારા મચ્છી જોરદાર, કંઈક ઘટે નહીં ડારા મચ્છી. જો નેક્સ્ટ લેવલની. ને આ એક છે આ ટીટમ મચ્છી, એક ટીટમ મચ્છી આપણે ઘરે મોકલાવી દીધી શીતલબેન આરે. જો તમે, અને એક છે મિત્રો ગુમલો, એક છે શેળવી અને આ એક છે કરસલી. તો તમે એટલું એક શાક આવ્યું છે મિત્રો. બધા દાળ જોવાઈ જશે આપણે, જોવાઈ જાય ને બધા દાળ.
હા.
મચ્છી આવી, તમને કેવું લાગ્યું?
મજા આવી.
મચ્છી આવી એટલે મિત્રો મજા આવી છે, નકર કાંઈ ન હોય ને તમને કંટાળો ચડે મિત્રો. ઝાડ જોવાયથી કંટાળો ચડે. જોરદાર મચ્છી આવી છે અને ટીટમ તો જીવતો છે ને. હવે જાય આપણે ચાલો ઘરે. શાક ભરાઈ ગયું છે ને હવે સેદલબેન જાય છે ઘરે. સેદલબેન ભાગ્યા છે ઘરે ને આપણે પણ ભાગ્યા છીએ હવે ઘરે. થેલીમાં બધું શાક છે અને શાક પરફેક્ટ આવ્યું એટલું તમને પરફેક્ટ બતાવી દીધું છે. મસ્ત મસ્ત આપણે છે ને નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ ને આપણે વિડીયો એડિટિંગ કરવા આવી ગયા છીએ. એટલે તો ફેમિલી, આજનો વિડીયો કેવો લાગ્યો ખાસ કરીને કોમેન્ટમાં કહેવાનું ભૂલતા નહીં અને મળીશું પાછા નેક્સ્ટ વિડીયો મને, નવા વિડીયો મને, જોરદાર વિડીયોમાં. તો બધા મિત્રોને જય માતાજી, બાય બાય.